નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં વરસાદને લઈને મોટી અપડેટ સામે આવી છે. ગુજરાત ઉપર છ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આ દરમિયાન ગુજરાતમાં કેવો માહોલ સર્જાશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજે સવારથી જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શરૂઆત થઈ હતી, જ્યારે કલાકોમાં જ અહીં છ થી ચૌદ ઇંચ જેટલો વરસાદ પણ નોંધાયો હતો. સાથે જ અમદાવાદ સહિત રાજ્યના અન્ય ભાગોમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. આવામાં હવામાન વિભાગ દ્વારા આવનારા દિવસોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં બે દિવસ અતિભારે વરસાદની આગાહી છે. મેઘરાજા ત્રણ ચાર દિવસ અડઘોર રહેશે. છ સિસ્ટમની અસરના કારણે અનરાધાર વરસાદના એંધાણ છે. નોંધનીય છે કે દક્ષિણ ગુજરાત નજીક શિયર ઝોન, દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ, ગુજરાત નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ટ્રફ લાઇનની અસર જોવા મળી રહી છે. ઉપરાંત અન્ય બે પરિબળોની અસર જોવા મળી શકે છે. ગુજરાત નજીક ચોમાસાની ધરી અને બંગાળની ખાડીનું લો પ્રેશર, એમ બે પરિબળોની અસર હવે શરૂ થશે, જ્યારે બાકીના ચાર પરિબળોની અસર અત્યારે થઈ રહી છે. ચોમાસાની ધરી ચારથી પાંચ દિવસ ગુજરાત આસપાસ રહી શકે છે તેવું અનુમાન હવામાન વિભાગે લગાડ્યું છે. આજે ગુજરાતના છ જિલ્લામાં વરસાદ અંગે રેડ એલર્ટ છે. આજે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતના ચૌદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે અને અતિભારે વરસાદ પણ થઈ શકે છે, જેમાં અમદાવાદ ઉપરાંત તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે રાજ્યના બાકીના જિલ્લામાં યલો એલર્ટની આગાહી છે, જેમાં ભારે વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.